ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં અસામાજિક તત્વો દ્વારા મૂર્તિને ખંડિત કરવામાં આવી છે. યાત્રાધામ ડાકોર નજીક આવેલા શનિદેવના મંદિરમાં આવેલી શનિદેવની મૂર્તિને ખંડિત કરવામાં આવી છે. પુલ્હાઆશ્રમ સામે આવેલા આ શનિદેવ મંદિરમાં મોડી રાત્રે ઘટના બની હતી. વહેલી સવારે પૂજારી પૂજા કરવા ગયા હતા, દરમિયાન મૂર્તિ ખંડિત હોવાની તેમજ દાનપેટી ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. ઘટનાની જાણ ડાકોર પોલીસને થતા પોલીસ તુરંત સ્થળ પર પહોંચી છે. આ સાથે ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા દ્વારા પણ મંદિરની મુલાકાત લેવામાં આવી છે. હાલ એલસીબી, એસઓજી અને લોકલ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. મંદિરના ટ્રસ્ટીઓના જણાવ્યા પ્રમાણે દાનપેટીમાં વધારે ભેટ ન હતી. જોકે મંદિરના ટ્રસ્ટ દ્વારા ડાકોર પોલીસ મથકે હાલ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.